વર્ષોથી પ્રોટેક્ટેડ ફોરેસ્ટ હેઠળ વન વિભાગ દ્વારા વિવિધ પ્લોટિંગ કરવામાં આવ્યા છે, જેના કારણે આ પ્લોટની ખાઈઓમાં ભેંસો પડી જાય છે અને મૃત્યુ પામે છે. ત્યારે બંને વિસ્તારના લુણા જૂથ પંચાયતના હાજીપીર વિસ્તારના સીમેડામાં 2800 હેક્ટરમાં બનેલ પ્લોટમાં ચરિયાણની શોધમાં ગયેલ 15 જેટલી ભેંસો ખાઈઓમાં પડીને મરણ પામી હતી, જેના કારણે માલધારીઓ પર આભ તૂટી પડ્યું. ત્યારે માલધારી વળતરની માંગણી કરી રહ્યા છે.
બન્ની વિસ્તારની અંદર લાસ્ટ છેલ્લા 4 વર્ષથી ફોરેસ્ટની તાનાશાહીથી અને ફોરેસ્ટ બળજબરીથી એક અલગ અલગ જગ્યાએ પ્લોટ બનાવી રહ્યો છે. ક્યાંક ને ક્યાંક અમુક આગેવાનો સંમતિને લઈને પણ બનાવ્યા છે. પણ અત્યારે હાલમાં વાત કરીએ તો બન્ની વિસ્તારના હાજીપીર ગામથી એમની ઉત્તર દિશામાં એક પ્રોટેક્ટ ફોરેસ્ટના 2800 હેક્ટરમાં પ્લોટ બનેલા હતા, જેની અંદર ખાઈની અંદર ભેંસો ફસાઈ અને મરી ગઈ હતી. જે બાબતે આજે રજૂઆત કરી. એક જ વ્યક્તિની 15 ભેંસો, અને જેને કહી શકાય કે સરકારશ્રીના વર્તમાન પ્રધાનમંત્રી આપણા મોદી સાહેબે કીધું કે બન્નીની ભેંસ નેનો કાર કરતાં પણ મોંઘી હોય, એ લાખ દોઢ લાખની કિંમતની ભેંસ 15 ભેંસો મરી ગઈ છે. એક જ વ્યક્તિને ઉપર આબ તૂટ્યા સમાન છે. અને આ ભેંસો ઘાસની શોધમાં ગઈ હતી અને ત્યાંના પ્રોટેક્ટ ફોરેસ્ટના ખાઈમાં પાણી હતું અને એના દલદલમાં ફસાઈ ગઈ અને ભેંસો મરી ગઈ. હવે સ્થાનિક માલધારીઓને આજે એ જ રજૂઆત કરવામાં આવી કે આ અવારનવાર આવી ઘટનાઓ થાય છે ત્યારે તંત્રને ધ્યાન દોર્યું છે, છતાં અમને કોઈ ન્યાય નથી મળ્યો અને આવનારા સમયમાં આ ન થાય એના માટે પ્રોટેક્ટ ફોરેસ્ટ અને મુખ્યમંત્રી પાયલોટ પ્રોજેક્ટ અંતર્ગત જે આ પ્રોજેક્ટ ચલાવી રહ્યો છે એ તદ્દન ખોટું છે અને અટકાવવામાં આવે, કારણ કે બન્નીની ભેંસ છે એ ખુલ્લામાં ચરનારી ભેંસ છે અને આને પ્રોટેક્ટ ફોરેસ્ટના લીધે ખાઈઓમાં ફસાઈ જાય છે, કારણ કે એ પોતાની હેબિટ આદત પ્રમાણે ખુલ્લામાં જતી હોય છે. અને હવે અમારી માંગ એ છે કે આ જેનું પણ નુકસાન થયું છે એને વળતર આપવામાં આવે અને આવનારા સમયમાં જો આને રદ કરવામાં નહીં આવે તો અમે એક એક માલધારી બધાએ ઉગ્ર આંદોલન કરશું અને ગાંધી ચિંધ્યા માર્ગે અમે એને આગળ વધશું અને બન્નીના માલધારીઓને ન્યાય અપાવવા માટે ગાંધીનગર સુધી પણ રજૂઆત કરશું.
છે અમારા પશુઓને બહુ મરણ પામેલ થયા છે. એટલે અમારી 41 ભેંસો લુણાની ગઈ હતી 5 તારીખે, એમાંથી 25 પાછી આવી, 15 જંગલ ખાતાના વાડામાં મરણ પામેલ છે. હજી એક ગુમ થયેલ છે, એ નહીં પણ એનાથી આગળ હજારો પશુ મરેલ છે. તો મહેરબાની કરી એ કપડો માલધારી ઉપર આ ભોગ અમે બનીએ છીએ. મહેરબાની કરી કે આ જંગલ ખાતો આ જો કામગીરી છે એ હટાવે તો પશુ બચી શકે છે. અમને 60 વર્ષની ઉંમરમાં આ 5-6 વર્ષ થયા છે, એ ક્યારે એવો દાખલો અમે નથી જોયો. અમને તો ઘાસ નથી મળતો, પાણીના તકલીફ છે, પણ આ જે થાય, આ તે 15 ભેંસો મરી ગઈ છે. આ માલિકની હાલત શું હોય?
લખપત તાલુકાના નરા ગામ પાસે આવેલી વાંઢના માલધારીઓની ભેંસો કેટલાક સમયથી ગુમ થયેલી હતી. એ માલધારીઓના કહેવા પ્રમાણે 6 તારીખથી એમની ભેંસો ગુમ હતી અને ગઈકાલે એમને એ ભેંસો જંગલ ખાતાએ પોતાની જે પેલી ખાઈ બનાવેલી હતી પોતાના જે ઘાસચારાના પ્લોટની બાજુમાં, તેમાં એમના મૃતદેહો જોવા મળ્યા એમ એમનું કહેવું થયું. અને એમણે પશુપાલન વિભાગને પણ જાણ કરી પોલીસ ખાતા મારફતે અને અમારા પશુ ચિકિત્સા અધિકારી તેની મુલાકાત લીધી. મુલાકાત સમયે જોવા મળ્યું એના પ્રમાણે આ બધી ભેંસોના મૃતદેહ ઘણા સમય પહેલાંના હોય, કોવાઈ ગયેલા અને સડી ગયેલા હતા, એટલે ફક્ત ચામડી અને હાડકાં એમાં જ ખાસ જોવા મળતા હતા અને એના ઉપરથી કોઈ પોસ્ટમોર્ટમ કરી અને એના મરણનું કારણ આપણે ચોક્કસ કરી શકીએ એમ ન હતું.
તાપીમાં ફરી એકવાર અકસ્માત સર્જાતા બે યુવકોના મોત થયા છે અને એકને ગંભીર ઈજા થઈ હતી.